તો કેમ છો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છે પંપ સેટ સહાય યોજના. જી હા, પંપ સેટ સહાય યોજના ગઈકાલથી શરૂ કરવામાં આવેલ છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર. તો આજે આપણે એનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેની આજે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવાના છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને આ યોજનાનો લાભ કોને મળવાનો છે તેની પણ જો વાત આપણે આ વિડીયોમાં કરવાના છે. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો જે પણ વીડિયો છે તે આપણે શરૂ કરીએ છીએ. તો હવે ખેડૂત મિત્ર, તમારે ગૂગલ પર આવી જવાનું છે અને અહીં લખવાનું છે આઈ ખેડૂત. તો તમારે આઈ ખેડૂત લખશો એટલે કંઈક આ રીતે આવશે. એમાં જે પણ પહેલી વેબસાઇટ આવે છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કરશો એટલે તમને કંઈક આ રીતે પીએમ કિસાનની જે પણ નોંધ છે તે જોવા મળશે. ત્યારબાદ તમે યોજનાઓ પર ક્લિક કરશો તો તમને ચાર પ્રકારની યોજનાઓ જોવા મળશે. તો તેમાં તમારે જે પણ પહેલી યોજના છે તેના પર ક્લિક કરી દેવાનું છે. તો તેના પર ક્લિક કરશો એટલે કંઈક આ રીતે જોવા મળશે. એમાં જે પણ પહેલી યોજના છે સિંચાઈ માટેની યોજના પંપ સેટ, એના પર ક્લિક કરશું. પંપ યોજના સેટ પર ક્લિક કરશો તો તમને કંઈક આ રીતે જોવા મળશે. તો તેમાં તમે જોઈ શકો છો કે તેમાં ઘણા લક્ષ્યો આપ્યા છે. તો એ લક્ષ્યો તમે વાંચી શકો છો. લક્ષ્યાંક જે પણ લક્ષ્યાંક છે તે તમે જોઈ શકો છો. તો આ લક્ષ્યાંકો માટે બહુ જરૂરી નથી, પરંતુ તમે વાંચવા હોય તો વાંચી શકો છો. ત્યારબાદ જો ડોક્યુમેન્ટની વાત કરીએ તો ડોક્યુમેન્ટમાં તમે જોઈ શકો છો કે ડોક્યુમેન્ટમાં તમારે માત્ર એક જ વસ્તુ લાવવાની રહે છે. તો જે પણ જે વસ્તુ છે તે જોઈ લઈએ છે. તો તમારે અહીં ડોક્યુમેન્ટમાં જે પણ ખરીદીનું બિલ છે તે તમારે અહીં બતાવવાનું રહેશે. જો તમે ખરીદીનું બિલ બતાવતા નથી તો તમને આ યોજનાનો લાભ મળશે નહીં. ત્યારબાદ જો અરજીની તારીખ તો તમને ખબર છે કે સાત ત્રણથી લઈને સોળ ત્રણ સુધી છે. તો જો તમારે અરજી કરવી હોય તો તમારે અરજી ચેક કરો એવું લખ્યું છે તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. જો તમે તેના પર ક્લિક કરો છો તો તમારી જે પણ અરજી છે તે કંઈક આ રીતે જોવા મળશે. જો તમે ના કરશો તો તમે આ વેબસાઇટમાંથી બહાર નીકળી જશો. તો આ રીતે તમારે ના નથી કરવાનું. તો તમારે ફરીથી ક્લિક કરશો તો તમારે ફરીથી પંપસેટની યોજના પર આવી જવાનું છે. ત્યારબાદ તમે અરજી કરો એના પર ક્લિક કરશો તો તમારે એ ફર યસ કરવાનું છે. જો હા કરશો તો તમને કંઈક આ રીતે જોવા મળશે. તો તમે અહીંથી જે સૂચનાઓ છે તે પણ વાંચી શકો છો કે નોંધણી રજિસ્ટ્રેશન ધરાવતા કે ન ધરાવતા કોઈ પણ અરજી કરી શકે છે. ત્યારબાદ અન્ય પણ ઘણી બધી યોજનાઓ છે. તો તમે આ જે સૂચનાઓ છે તે વાંચવી હોય તો વાંચી શકો છો કે ખેડૂત નોંધણી કરાવ્યા વગર બે હજાર અઢાર ઓગણીસથી પ્રથમ વખત અરજી કરતા હશે તો અરજી કરતી વખતે આધાર નંબર અને મોબાઈલ નંબર આપવાથી અરજી થાય છે. તે સમયે કચેરીમાં આધાર નંબરની નકલ રજૂ કર્યેથી સંબંધિત શ્રી દ્વારા તેની ખરાઈ કર્યા બાદ ખેડૂત નોંધણી થશે. તે સમયે નોંધણી થયેલ છે તો તેને અંગેનો મેસેજ આપના રજિસ્ટર મોબાઈલ નંબર પર આવશે.
વિગતો લાલ હોય તો તે ફરજિયાત છે. અપડેટ કન્ફર્મ અપડેટ કન્ફર્મ કરવા અરજી નંબર સાથે જમીન ખાતા નંબર જે તે અરજી હશે તેમાં આપવાનો રહેશે. કન્ફર્મ થયા બાદ અરજી અપડેટ થશે નહીં. કન્ફર્મ થયા પછી જ અરજીની પ્રિન્ટ લઈ શકાશે. બેંકનું નામ લિસ્ટમાં ન મળે તો ખેતીવાડી કચેરીનો સંપર્ક કરવો. સેવ કરતાં જો અરજી નંબર જનરેટ ન થાય તો સૂચનાઓની ઉપર લાઇનમાં તપાસવું. જો આટલી માહિતી છે તો તમે વાંચી શકો છો. તો તમારે અહીંથી ના પસંદ કરી લેવાનું છે. આગળ વધવા પર ક્લિક કરી દેશો તો તમને કંઈક અરજી કરવા પર ક્લિક કરો એવું લખેલું છે, તેના પર ક્લિક કરશો એટલે અરજદારની વિગત આવશે, જેમાં તમારે નામ, પતિ અથવા પતિનું નામ લખવાનું રહેશે તમારે, પિતા અથવા પતિનું. ત્યારબાદ અટક લખી જાતિ જે પણ હોય એ તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે અહીંથી. તો જનરલ માટે જ છે, તો લિંગ પર ક્લિક કરશો તો સ્ત્રી પુરુષ જે હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું. ત્યારબાદ માત્ર આ યોજના અત્યારે પોરબંદરમાં શરૂ કરવામાં આવેલ છે. તો ખેડૂત મિત્રો, આ યોજના માત્ર અત્યારે પોરબંદરમાં શરૂ થયેલ છે, તો પોરબંદરના ખેડૂતો માટે એક મહત્ત્વના અને સારા સમાચાર કહી શકાય. ત્યારબાદ તમારે જિલ્લો અને તાલુકો અને ગામ પસંદ કરી લેવાનું છે. તો આ રીતે આપણે પસંદ કરી લઈએ છીએ. ત્યારબાદ સરનામું જે પણ હોય એ તે તમારે આપી દેવાનું છે. જો સરનામું યોગ્ય આપવું પડશે, જો ખોટું સરનામું આપશે તો તમારી આ યોજના સફળ થઈ શકશે નહીં. ત્યારબાદ તમારે પિનકોડ નંબર નાખી દેવાનો છે. અહીંથી પિનકોડ નંબર નાખ્યા બાદ તમે જો દિવ્યાંગ હોય તો તમારે હા કરવાનો છો, ના કરી શકો છો. એટલું થાય એટલે તમારે ફરીથી અહીં ઈમેલ અને ખેડૂતનો પ્રકાર પસંદ કરી લેવાનો છે. તો તમારે અત્યારે નાના પસંદ કરી લઈએ છીએ. ત્યારબાદ મોબાઈલ નંબર અને આધાર કાર્ડ નંબર તમારે આપવાનો રહેશે. તો અત્યારે અહીં ત્યારબાદ આ ટીક કરવાનું રહેશે. ટીક થાય એટલે તમારે અહીં ના કરી દેવાનું છે અને સહકારી મંડળીના સભ્ય ના હોય તો ના કરી દેવાનું છે. ત્યારબાદ તો જો તમે સહકારી મંડળીના સભ્ય ના હોય તો પણ તમારે ના કરી દેવાનું છે. એટલું થાય એટલે તમારે બેંકની વિગતો આપવાની રહેશે. સૌથી પહેલાં આઈએફએસસી કોડ નાખ્યા બાદ બેંકનું નામ પસંદ કરવાનું, ત્યારબાદ જિલ્લો જે પણ હોય તે તમારે પસંદ કરી લેવાનું છે. એટલું થાય એટલે તમારે જે પણ બ્રાન્ચ હોય તે પસંદ કરી લેવાની છે. બ્રાન્ચ પસંદ થાય એટલે બેંક ખાતા નંબર નાખવાનો રહેશે તમારે. ત્યારબાદ કન્ફર્મ ખાતા નંબર તમારે કરવાનો રહેશે. ત્યારબાદ અરજદારનું જે પણ સરનામું છે તે તમારે આપવાનું રહેશે. ત્યારબાદ તમારે જમીનની વિગત આપવાની રહેશે. તો જમીનની વિગતમાં આપ્યા બાદ તમારે અહીં જો જે પણ તમારો તાલુકો, ગામ અને જિલ્લો હશે તે થઈ જશે. ત્યારબાદ ખાતા નંબર પસંદ કરવાનો રહેશે. તો તમારો જે પણ ખાતા નંબર હોય એ પસંદ કરશો એટલે ત્યારબાદ ખાતેદારનું નામ પસંદ કરવાનું રહેશે. એટલું થાય એટલે તમારે રેશન કાર્ડની વિગત અપલોડ કરવાની રહેશે, એટલે કે રેશન કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ તમારે અન્ય જે વિગત છે તે પણ તમારે અહીં રજિસ્ટ્રેશન, આરટીઓ રજિસ્ટ્રેશન નંબર એટલે કે યુનિક કોડ જે હોય એ, પછી ખરીદીનું બિલ અને ખરીદીની તારીખ અપલોડ કરવાની રહેશે. એટલું થાય એટલે તમારે અરજીને જો અપડેટ કરવી હોય તો તમારે આના પર ક્લિક કરી અને રેશન કાર્ડ નંબર અપલોડ કરી તમે અરજી અપડેટ કરી શકો છો.
અને જો રેશન કાર્ડ નંબર ના કરવો હોય તો અરજી નંબરને જમીનના ખાતા નંબરથી પણ તમે અરજી અપડેટ કરી શકો છો. ત્યારબાદ ડોક્યુમેન્ટ જો અપલોડ કરવાના આવે, ખરીદીનું બિલ, તો તમારે અહીંથી અપલોડ કરી દેવાનું છે. હવે આ જે એક પણ નવો ઓપ્શન આવ્યો છે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનો, ઘણા સમય પહેલાં આઈ ખેડૂતમાં આ ઓપ્શન જોવા મળતો નહોતો. ત્યારબાદ અરજીને કન્ફર્મ કરવી હોય તો તમારે અહીં ક્લિક કરવું પડશે. અરજી કન્ફર્મ કરવી જરૂરી છે, નહીં તો આ યોજના માત્ર ડેટા સેવ માટે જ રહેશે. એટલા માટે તમારે અરજી જે છે તે, તો તમે અહીં સ્ટેપ વાંચ્યા હશે તો એ પ્રમાણે તમારે અરજીની જે પ્રિન્ટ લેઆઉટ છે એ પણ તમારે અહીંથી લઈ લેવાની છે. તો પ્રિન્ટ માટે તમે અહીં ક્લિક કરશો એટલે ઓટોમેટિક કોમ્પ્યુટરમાં જે પણ પ્રિન્ટ છે તે ડાઉનલોડ થઈ જશે. તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો મળીએ છીએ નવા ટોપિક પર અને નવા વિડીયો સાથે.